ગુડ ઇવનિંગ દોસ્તો, શું તમે પણ Valsad લોકેશનમાં એક 4 BHK બંગલોની શોધમાં છો? તો આ બંગલો બેસ્ટ રહેશે તમારા માટે, એમ કે ઓછા બજેટમાં તમને છે ને આમાં પ્રાઇવેટ સ્વિમિંગ પૂલ મળે છે, પ્રાઇવેટ Garden મળે છે અને ઘણી બધી વસ્તુ તમે છે ને એ કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો. તો આખો વિડીયો જોજો, તમને જોવાની મોજ પડી જવાની છે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે તમારા માટે છે ને વૈદેહી Villa નામનો 4 BHK બંગલોનો પ્રોજેક્ટ લઈને આવ્યો છું ને એ પણ ઓછા બજેટમાં. તમને ચારે ચાર બેડરૂમ માસ્ટર મળે છે, પર્સનલ Garden મળે છે, પર્સનલ પાર્કિંગ મળે છે અને પર્સનલ સ્વિમિંગ પૂલ મળે છે. ખૂબ જ પ્રીમિયમ અને અલ્ટ્રા લક્ઝરિયસ થીમમાં ડિઝાઇન થયો છે. અને પ્રોજેક્ટના લોકેશનની વાત કરું ને તો Valsad ધરમપુર રોડ પર આપણો પ્રોજેક્ટ આવેલો છે, જુજવા લોકેશન પર. જો આ મેઇન રોડ છે ને આ છે આપણા પ્રોજેક્ટનો ગેટ. ચાલો આપણે અંદર જઈ ને તમને સેમ્પલ હાઉસ પણ બતાવું છું. આપણા આ પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો ધરમપુર ચોકડીથી આપણો પ્રોજેક્ટ 3 કિલોમીટરના અંતરે આવેલો છે અને આપણો પ્રોજેક્ટ દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવેથી પણ 100 મીટરના અંતરે આવેલો છે. આ છે આપણા 4 BHK નું સેમ્પલ હાઉસ છે, જે આપણે અંદરથી એક્સપ્લોર કરવાના છે. અને સાઇઝની વાત કરું તો 30 બાય 65નું આપેલું છે. આમાં છે ને તમને પર્સનલ Garden અને પર્સનલ સ્વિમિંગ પૂલ આપેલો છે. તમે જો, લક્ઝરિયસ થીમમાં ડેવલપ કર્યો છે. આવો, જો અંદર એન્ટ્રી કરતા જ આ તમારું ખૂબ જ મોટું પાર્કિંગ આવે છે. જો તમારે સ્વિમિંગ પુલમાં એક્સેસ જોતો હોય ને તો અહીંથી બી એક્સેસ છે. વોશ એરિયા, પછી સ્વિમિંગ પૂલ તમને અંદરથી બતાવું છું. આવો, જો અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો બંગલોનો ડેક એરિયા. અને અહીંયા પણ આપણે જો ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે. જો તમે ગાર્ડનના શોખીન હો ને તો આ રીતે ગ્રીનરી તમે સેટ કરી શકો છો, અથવા તમારે ઝૂલા વગેરે સેટ કરો ને તો બી તમે કરી શકો છો. પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે. ચાલો તમને બંગલોની અંદર લઈ જાઉં. તો ડોર જુઓ તમે, આખો વુડનમાં ડેવલપ કર્યો છે આખો. આવો, બંગલોની અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો સ્પેશિયસ લિવિંગ એરિયા. તમે જો, અલ્ટ્રા લક્ઝરિયસ થીમ પર ડેવલપ કર્યો છે આખો. ને ફ્લોર ટુ ફ્લોર આપણને છે ને 12 ફૂટની હાઇટ આપેલી છે, એટલે તમને છે ને અહીંયા હવા ઉજાસની કમી જ નહીં લાગે. તમે જુઓ, સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, એલ શેપ સોફાની પ્લેસમેન્ટ. જો જગ્યા જુઓ તમે, એની એક્ઝેક્ટ સામે આપણને જો ઝૂલો આપેલો છે. આ એક કન્સેપ્ટ નવો છે આખો, એટલે તમે ઝૂલા સિટિંગ કરી શકો છો ને આમ ઝૂલે ઝૂલી શકો છો. ને અહીંયા જ આપણને જો પૂજા રૂમ સ્પેસ આપેલી છે, એઝ પર વાસ્તુ ડેવલપ કર્યું છે આપણું. ને અહીંયા જો આપણને ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે, ત્યાંથી આપણે બહારનો વ્યૂ ને આપણો ડેક એરિયા પણ જોઈ શકીએ છીએ. ને આ છે આપણું ટીવી યુનિટ. જો ટીવી યુનિટ છે આપણું આ. ને આગળ જ જો આપણને અહીંયા આપણને જો કિચન સ્પેસ આપેલી છે, આઇલેન્ડ કિચનમાં ડેવલપ કર્યું છે. તમે જો આ કિચન છે, આ આપણો કિચનનો સ્ટોરની જગ્યા આપેલી છે. તમે જો આ સર્વિસ પ્લેટફોર્મ આપેલું છે. સ્પેસ જુઓ તમે, આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે આપણો બંગલો. જો તમે અહીંથી આપણે લિવિંગની જગ્યા બી જોઈ શકો છો તમે. આ છે આપણું કોમન ટોયલેટ બાથરૂમ એરિયા, એ બી તમને બતાવું છું. આવો, જો કોમન સિંક એરિયા છે ને આ છે આપણું કોમન ટોયલેટ બાથરૂમ, જે આપણને અટેચ આપેલું છે વેસ્ટર્ન ટોયલેટની સાથે. અને અહીંયા જ જો આપણને છે ને વોશ એરિયાનો એક્સેસ આપેલો છે, એ બી બતાવું તમને. જો અહીંયા વોશ એરિયાનો એક્સેસ આપેલો છે આપણને.
જો, આ વોશ એરિયા છે ને અહીંથી પણ તમે સ્વિમિંગ પુલમાં જઈ શકો છો. તમને અંદરથી લઈ જાઉં છું. જો, અહીંયા આપણને સ્વિમિંગ પુલનો એક્સેસ આપેલો છે, તમે સ્વિમિંગ પુલ અહીંથી બી જઈ શકો છો. અને અહીંયા આપણને એક બેડરૂમ આપેલો છે. પહેલાં હું તમને બેડરૂમ બતાવું છું. આવો. જો, ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. તમે જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. જગ્યા જુઓ તમે, ખાલી હાઇટ જુઓ તમે, પીઓપી વગેરે કરેલું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ને તમે જો, અહીંયા પણ આપણને એક વિન્ડો આપેલી છે, ત્યાંથી આપણું Garden પણ જોઈ શકીએ છીએ. જો, ગજીબો બનાવ્યો છે ને અહીંયા પણ આપણને વિન્ડો આપેલી છે ક્રોસ વેન્ટિલેશન માટે. ને જો, સ્વિમિંગ પુલનો એક્સેસ અહીંથી પણ આપેલો છે, એટલે અહીંથી બી તમારે જવું હોય ને સ્વિમિંગ પુલમાં, તમે જઈ શકો છો. આવો. જો, આ છે આપણું વોર્ડરોબ. તમે જો, ફૂલ્લી હાઇટેડ છે વોર્ડરોબ. સ્પેસ જો, એટલે તમારો વધારાનો બધો જ સામાન અહીંયા પડ્યો રહેશે. તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ પણ તમને બતાવું છું. જો, અહીંયા આપણને આપેલું છે હિડન ટાઈપનું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આવો. જો, આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. ખૂબ જ મોટું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. જો, બતાવું તમને. જો, આપણને કપબોર્ડ એરિયા આપેલો છે ને આ આપણું શાવર એરિયા છે. સ્પેસ જો તમે. સ્વિમિંગ પુલનો એક્સેસ આપણને છે ને જો કિચનમાંથી પણ આપેલો છે અને આપણા બેડરૂમમાંથી બી આપેલો છે. તમને અહીંથી બતાવું છું. આવો. જો, આ છે આપણો સ્વિમિંગ પુલ. તમે જો, બે પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. આ બચ્ચાઓ માટે છે ને આ મોટાઓ માટે છે. તમે જો, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. અને અહીંયા આપણને વોટર બોડી પણ આપેલી છે અને આગળ જ જો આપણને ખૂબ જ મોટું Garden પણ આપેલું છે. અહીંયાથી તમે ગ્રીનરીના શોખીન હોય ને તમારે ઓપન Garden જોતું હોય ને તમે Garden પણ બનાવી શકો છો. અત્યારે જો આમાં બ્લોકનું કામ કરેલું છે ને ગ્રીનરી મૂકેલી છે, તમે જો. ને આ છે આપણું ગજીબો. જો, સેમ્પલ આવશે એટલે આમાં ગજીબો બનાવ્યો છે, એટલે તમને એકચ્યુઅલી આઈડિયા આવે કે તમારે ગજીબોની રિક્વાયરમેન્ટ હોય તો તમે બી બનાવી શકો છો. ઝૂલા વગેરે સેટિંગ કરી તમે અહીંયા બેસી શકો છો. તો ખૂબ જ મસ્ત પવન આવે છે અત્યારે ને અહીંયા છે ને તમને ઓક્સિજનની કમી જ નહીં લાગે. ચાલો, હવે હું તમને છે ને ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઉં છું. ચાલો, હવે હું છે ને આપણો સ્ટોર રૂમ બતાવું છું. જો, અહીંથી આપણે ફર્સ્ટ ફ્લોર પર જવાય છે. અહીંયા આપણને સ્ટોર રૂમ આપેલા છે, બે બે સ્ટોર રૂમ આપેલા છે. જો, એટલે તમારો વધારાનો બધો સામાન અહીંયા પડ્યો રહે છે. ચાલો, હવે છે ને આપણા ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. જો, આપણું સ્ટેરકેસ છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે આખું. જો, વ્હાઇટ એન્ડ વુડન ગ્લાસ થીમમાં, લેવિશ થીમમાં ડિઝાઇન કર્યું છે આખું. 1st time in Valsad છે આ. આવો, આ છે આપણા ફર્સ્ટ ફ્લોરનો ફોયર એરિયા. આમાં આપણે ત્રણ ત્રણ બેડરૂમ આપેલા છે. હવે તમને હું છે ને પહેલાં આ બેડરૂમ બતાવીશ, પછી આ બતાવીશ ને પછી આ બતાવીશ. ચાલો, આવો, બેડરૂમ બતાવું તમને, ફર્સ્ટ બેડરૂમ. આવો. ને આ જે ફર્સ્ટ ફ્લોર પર આપણને 12 ફૂટની હાઇટ આપેલી છે. જો, એટલે તમને પીઓપી વગેરે સારું એવું કરવા મળશે. ફર્નિચર કરવું હોય ને તો બી જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. સ્પેસ જો તમે બેડમાં, એટલે અહીંયા બી તમારે સિટિંગ એરિયા સેટ કરો ને તો બી તમે કરી શકો છો. વોર્ડરોબ આપેલા છે, તમે જો. ને અહીંયા આપણે છે ને હિડન ટાઈપનું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે, એ બી તમને બતાવો. અહીંયા આવો.
જો, આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. તમે જો, આખું ગ્રે એન્ડ બ્લેક થીમમાં ડિઝાઇન કર્યું છે. કબોર્ડ એરિયા છે, શાવર એરિયા છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. હવે ચાલો, આપણે બીજી યુએસપી બતાવું છું તમને. જો, અહીંયા આપણને એક વિન્ડો આપેલી છે. આ એક વિન્ડો છે, ત્યાંથી જો આપણું સ્વિમિંગ Pool પણ આપણે જોઈ શકીએ છીએ. જો, અહીંથી આપણો સ્વિમિંગ Pool અને Garden જોઈ શકીએ છીએ આપણે. અહીંયા પણ આપણને જો વિન્ડો આપેલી છે અને અહીંયા આપણે ડેક એરિયા પણ આપેલો છે એક. આવો, જો, આ છે આપણો ડેક એરિયા. એટલે અહીંયાથી સિટિંગ એરિયા સેટ કરી તમારે સાંજના અથવા સવારના સમયે બેસવું હોય, બેસી શકો છો ને બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. જો, આ રિવર છે. આ આપણો Villa છે ને રિવર ફેસિંગ છે, ગ્રીનરીથી ભરપૂર. તમે ગ્રીનરીના શોખીન હો ને તો આ Villa તમારા માટે બેસ્ટ છે. ચાલો, હવે તમને આપણા સેકન્ડ બેડરૂમ તરફ લઈ જાઉં છું. ફર્સ્ટ ફ્લોરનો સેકન્ડ બેડરૂમ છે અને આમ આપણો આ થર્ડ બેડરૂમ છે. આવો, જો, આ છે આપણો થર્ડ બેડરૂમ. જો, ખૂબ જ મોટો બેડરૂમ આપ્યો છે અને આ પિંક થીમમાં ડિઝાઇન કર્યો છે. એટલે તમારા બચ્ચાઓ માટે તમારે અહીંયા કરવું હોય ને સેટ બેડરૂમ, તો બી તમે કરી શકો છો. ફૂલ્લી હાઇટેડ છે, પીઓપી વગેરે આપેલું છે. કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. અહીંયા બી સિટિંગ સ્પેસ કરી શકો છો તમે. આ જો, વોર્ડરોબ એરિયા આપેલા છે બેડરૂમમાં. અહીંયા આપણને એક વિન્ડો આપેલી છે. એ વિન્ડોની આગળ જ જો આપણને અહીંયા પણ એક ડેક એરિયા આપેલો છે. ત્યાંથી પણ તમે જો સ્વિમિંગ Pool વગેરે જોઈ શકો છો. સાંજના સમયે અહીંયા બી તમારે બેસવું હોય ને તમે બેસી તમારો Garden, તમારો ગઝીબો જોઈ શકો છો ને રિવર વ્યૂ પણ જોઈ શકો છો. આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. તમે જો, આ પણ આખું વ્હાઇટ અને બ્લેક થીમમાં ડિઝાઇન કર્યું છે. જો, આ કબોર્ડ એરિયા છે ના શાવર એરિયા આપેલું છે, વેન્ટિલેશનની સાથે આપેલું છે આપણને. આ છે આપણા ફર્સ્ટ ફ્લોરનો ત્રીજો બેડરૂમ ને આમ છે આ ચોથો બેડરૂમ. આવો, તમને બતાવું. જો, અંદર એન્ટ્રી કરતા આ બી આખો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો, વુડન થીમમાં ડિઝાઇન કર્યો છે. જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. જગ્યા જુઓ તમે. અહીંયા બી તમારે સિટિંગ એરિયા સેટ કરો, તમે કરી શકો છો. ને અહીંયા જો આપણને વોકિંગ વોર્ડરોબ એરિયા આપેલા છે. ખૂબ જ મોટા વોકિંગ વોર્ડરોબ આપેલા છે આપણે. જો, વુડન અને વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલા છે આખા. અને અહીંયા આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે, એ બી બતાવું છું. આવો, જો, આ અટેચ વેસ્ટર્ન ટોયલેટ પણ અલગ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે જુઓ, આ આપણો કબોર્ડ એરિયા છે, આ આપણો શાવર એરિયા છે અને અહીંયા પણ આપણને જગ્યા આપેલી છે. ડ્રાય ને વેટના કન્સેપ્ટમાં ડિઝાઇન કર્યો છે. અહીંયા તો તમારે છે ને વોર્ડરોબ વગેરે બનાવો ને તો એ બનાવી શકો છો. અને હવે છે ને આમાં પણ આપણને ડેક એરિયા આપેલો છે, એ બી તમને બતાવું છું. આવો, એ આખો છે ને અલગ જ બનાવ્યો છે, એટલે છે ને તમને અહીં મજા જ આવશે. એટલે બધા જ બેડરૂમમાં આપણને કંઈક ને કંઈક જગ્યાએ ડેક એરિયા આપેલો છે. એટલે કેવું છે કે હવા ઉજાસની તમને કશે કમી જ નહીં લાગે. જો, ફૂલ વિન્ડો આપેલી છે. જો તમે, ફૂલ ફ્રેન્ચ વિન્ડો. વિન્ડોની આગળ જ ખૂબ જ મોટો મોટો ડેક એરિયા છે. આવો, બતાવું. જો, આ છે તમારો ડેક એરિયા. એટલે સાંજના સમયે અથવા સવારના સમયે તમારે બેસવું હોય ને તમે બેસી શકો છો અને ફૂલ્લી હાઇટેડ છે. જો તમે, આખું વુડન થીમમાં ડિઝાઇન કર્યું છે. એટલે અહીંયા બી તમારે ઝૂલો સેટ કરવો હોય ને તો બી થઈ શકે છે અને બહારનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. આ 4BHK બંગલોની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.